આજે વિધાનસભા ગૃહમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે રાજ્યમાં નવજાત શિશુના મૃત્યુદર અંગે સવાલ કર્યા હતા. છેલ્લા 2 વર્ષમાં 1060 બનાસકાંઠામાં તેમજ અમદાવાદ જિલ્લામાં 1449 નવજાત શિશુઓના મોત થયા છે. ત્યારે વિધાનસભામાં બાળ મૃત્યુ અંગે અનેક કારણો આપવામાં આવ્યા હતા, જે અંગે ગેનીબેન ઠાકોરે સવાલો ઉઠાવ્યા હતા.
છતાં બે જિલ્લાના આંકડા એ 2500ને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે એ આપણા ગુજરાતનું એક આવનારું ભવિષ્ય છે, એના માટે એક ચિંતા ગણી શકાય. ડેરીઓ મારફત હોય, એના અનેક પ્રકારના ખર્ચા લાખો કરોડો રૂપિયાના બિલ ઉધારવામાં આવતા હોય, તો જે કાંઈ એની માતૃશ્રી પ્રેગ્નેન્ટ હોય એ સમયગાળાની અંદર એની જે હેલ્થ વિભાગ અને જે આરોગ્ય વિભાગની જે ટીમો છે એ સમયસર પોતાનું કામ ના કરતી હોય અને એટલા માટે કરીને જન્મતા જ બાળકનું મૃત્યુ થાય છે.